નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વીડિયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારો એક બન્ની નસલનો કચ્છી પાડો, બે લીલડી ગીર વાછડીઓ, ત્યારબાદ એક ઓરિજિનલ ગીર ગાય વેચવા માટે લાવ્યો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ નવા પશુ વેચવાનો વીડિયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરનો ઓરિજિનલ કચ્છી બન્ની પાડો જોઈ રહ્યા છો, આ કચ્છ જિલ્લાનો ઓરિજિનલ બન્ની પાડો વેચવાનો છે. પાડાની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારો છે. ફૂલ જવાબદારીવાળો ઘરઘરાવને સાચવેલો પાડો છે. માલિકના કહેવા મુજબ હાજરમાં આ પાડો 3.5 વર્ષનો થયો છે. ચાલુ પાડો છે, ફૂલ ગેરંટી સાથે આપવાનો છે. ત્યારબાદ આ પાડો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો રાપર અને જિલ્લો કચ્છ ત્યાં જોવા મળશે. તો જે કોઈ ખેડૂત મિત્રોને તબેલા માટે અથવા તો શોખ માટે લેવું હોય તો ઓરિજિનલ કચ્છનો પાડો તમે ખરીદી શકો છો. મહેશભાઈએ આ પાડાની અંદાજિત કિંમત 1,05,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ માલિકનું નામ છે મહેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 91370 37137. આ નંબર ઉપર કોલ કરી તમે આ કચ્છના બન્ની નસલના પાડા વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લીલડી ગીર વાછરડીઓ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે 3 વાછરડીઓ વેચવાની છે. એક એક લેવી હોય તો પણ મળી જશે. તમે સ્ક્રીન ઉપર વાછરડીઓની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારીવાળી અને ઘરઘરા વાછરડીઓ છે. ત્રણે ત્રણ વાછરડીઓના ચારે ચાર આંચળ કાળા છે. ત્યારબાદ વાછરડીઓની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ સાચવેલી વાછરડીઓ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ફાર્મ બનાવવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વાછરડીઓ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અજયભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9712447977. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ વાછરડી વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર નસલની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. 20 દિવસ જેવો સમય થયો છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં એક ટાઈમનું 5 લીટર એટલે કે આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે ને આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ઘરઘરાવને સાચવેલી ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. દોવામાં સાવ સોજી અને ઘરાવ ગાય છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો દેહગામ, તાલુકો પણ દેહગામ અને જિલ્લો ગાંધીનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે પરેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9773411992. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ લાલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.